થાઇલેન્ડમાં સારા પગારની લાલચે પોરબંદરના ઓગણીસ યુવક યુવતીઓ ફસાયા અને પરત આવ્યા, સાંભળો તેની સાથે ખાસ વાતચીત. થાઇલેન્ડમાં સારા પગારની લાલચે ઓગણીસ યુવક યુવતીઓ ફસાઈ હતા અને મહિપતસિંહ ચૌહાણની મદદથી પરત ફર્યા છે. ફરી એકવાર વિદેશમાં જઈ રૂપિયા કમાવાની લાલચે ગુજરાતીઓ મુશ્કેલીમાં મુકાયા છે. ગુજરાતના પોરબંદરના ઓગણીસ યુવક યુવતીઓ સારા પગારની લાલચે થાઇલેન્ડ પહોંચી ગયા હતા. વ્યક્તિ દીઠ ત્રણ પોઈન્ટ પચાસ લાખ જેવી માતબર રકમ વસૂલી એજન્ટે આ યુવક યુવતીઓને થાઇલેન્ડ મોકલ્યા તો ખરા, પરંતુ જ્યારે આ લોકો થાઇલેન્ડ પહોંચ્યા ત્યારે ન મળી નોકરી કે ના મળ્યો પગાર. રહેવા માટે પણ યોગ્ય વ્યવસ્થા ના હોય અને છેલ્લા દસ દિવસથી આ ઓગણીસ લોકોને રસ્તા પર રખડવાનો વારો આવ્યો હતો. તમામ લોકોને ટુરિસ્ટ વિઝા પર મોકલ્યા હોય અને વિઝા પણ પૂરા થવા આવ્યા હતા. કોઈ જ રસ્તો દેખાતો ન હતો તેવા સમયે થાઇલેન્ડ રહેતા ગુજરાતી વ્યક્તિ તુષાર પટેલ મદદે આવ્યા. તુષાર પટેલે આ તમામ લોકોને રહેવાની અને જમવાની વ્યવસ્થા કરી આપી હતી. જ્યારે આ લોકોના પાસપોર્ટ જોયા ત્યારે ખબર પડી કે ચોવીસ તારીખે તમામના વિઝા પૂરા થાય છે, જેથી તમામને તાત્કાલિક ગુજરાત મોકલવાનું નક્કી કરવામાં આવ્યું. પરંતુ તમામ યુવક યુવતીઓ પાસે રિટર્ન ટિકિટના પણ પૈસા ના હોય અને આખરે તુષારભાઈએ ખેડાના લવાલ ખાતે સેવાભાવી સંસ્થા ચલાવતા મહિપતસિંહ ચૌહાણનો સંપર્ક કર્યો. મહિપતસિંહે તમામ વિગતો જાણીને પોતાના સોશિયલ મીડિયા ફોલોવરને મદદ માટે ગુહાર લગાવી અને ગણતરીના સમયમાં ઓગણીસ વ્યક્તિઓની થાઇલેન્ડથી પરત ટિકિટ વ્યવસ્થા થઈ ગઈ, જેના પરિણામ સ્વરૂપે આ તમામ લોકો ગુજરાત આવી ગયા છે. આ તમામને ખેડાથી ખાનગી ટ્રાવેલ્સ મારફતે પોરબંદર રવાના કરવામાં આવ્યા છે. એક રીતે કહીએ તો મોતના મુખમાંથી પરત આવેલા તમામ લોકો આજે તુષારભાઈ પટેલ અને મહિપતસિંહ ચૌહાણનો આભાર માની રહ્યા છે. ત્યારબાદ પોરબંદર આવી ગયા અને સાંભળો તેમની સાથે ખાસ વાતચીત. રિપોર્ટર સિદ્ધાર્થ બુદ્ધદેવ, પોરબંદર. વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને અમારા ફેસબુક પેજ અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો.
હવે હું ત્યાં આગળ ગુજરાતી સમાજ આપણો પટાયામાં છે, હું એને ગુજરાતી સમાજને આપણે જે કંઈ બી આવનાર વ્યક્તિને તકલીફ પડે ફોરેનમાં તો હું એનું પ્રતિનિધિ છું. તો મને સવારે વીસ તારીખે સવારમાં ખબર પડી કે કોઈ ગુજરાતી આખી રાતના રોડ પર સૂતા છે. તો મને એક મારી કોમ્યુનિટીમાંથી ને વાયા વાયા કમલભાઈ આપણા છે, એમનો ફોન આવ્યો હતો. તો હું સવારે જ્યારે નવ વાગે આમની પાસે પહોંચ્યો ને તો એ સ્થિતિ તો શબ્દમાં તો વર્ણન થઈ શકે એવી જ નથી. આ ક્યાં ગઈ આ છોકરીના હાથમાં આ જે દવાની બાટલી હતી પીવાની તૈયારીમાં હતી. એટલે એક વસ્તુ આને એ લોકો માનસિક રીતે એટલા હસ થઈ ગયા હતા. જ્યારે મેં એમની સાથે શરૂઆતમાં અડધો કલાક પાણી એમને એમને આખા દોઢ દિવસથી તો પાણી નહોતું પીધેલું. તો આ સંજોગોમાં મેં એમને રેસ્ક્યુ કરેલા હતા. મેં એમને એટલું આશ્વાસન કીધું હતું, કોઈ કરશે નહીં કરશે, તમને તમારા મા બાપ સુધી હું એકલો લઈ આવીશ. તો આ મારું ઝુંબેશ આજે પૂરું કર્યું મેં.
પણ પછી એને તરત મેં ત્યાં રહેવા ખાવાની વ્યવસ્થા કરી, કેમ કે એક દિવસમાં કશું પોસિબલ નથી હોતું. તો પછી અહીંયાથી મેં એક રવિ અને બીજો દિવેશ, એ બંનેને પોલીસ સ્ટેશનની, કેમ કે બે જણાના મેં લીગલમાં ત્યાં એફઆઈઆર કરાવી છે અને એના પછી મેં ઇન્ડિયન એમ્બેસીને જાણ કરી છે. ઇન્ડિયન એમ્બેસીને જાણ કર્યા પછી હવે પહેલો પ્રશ્ન તો અહીંયાના પ્રશાસન જોડે પણ હું પોરબંદરનું પ્રશાસને પણ આપણાને બહુ સારો સહકાર આપેલો છે. તો પ્રશાસનનું કેવું એકચ્યુઅલી કેવું છે, ઇન્ડિયન એમ્બેસી ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના લોથી તમે આવવા જાઓ તો અહીંના પોલીસ તંત્રને અહીંયાથી જાણ કરવી પડે ગૃહમંત્રીને, અને ગૃહમંત્રી વિદેશ મંત્રાલયને ઇન્ફોર્મ કરે ને એના પછી ટિકિટો આવતી હોય છે. પણ આ બાળકોની ટિકિટ ત્રણ દિવસ જ વિઝા બાકી હતા. હવે હું એ પ્રોસેસ કરવા જાઉં તો દસથી બાર દિવસનો સમય લાગી જાય એવો હતો. તો બાર દિવસનો સમય કરું તો ત્રણ દિવસ પછી આ બધાને જેલ થઈ જાય, ત્યાં વિઝા ખતમ થઈ જાય. તો તો મારી પાસે બીજો રસ્તો નહોતો. તો મારા ખાસ એવા આઈડલ જે જેની પાસે જ મેં સમાજ સેવાનું કામ શીખ્યું છે, મહિપતસિંહ ચૌહાણ, જે આપણું આણંદ લવાલ ગામમાં વૃદ્ધાશ્રમ છે અને આપણે બધા વૃદ્ધ બાળકોનું, સોરી વૃદ્ધ લોકો અને ત્યાં આગળ જે બાળકોની પાસે પૈસા નથી હોતા, મા બાપ ભણાવી નથી શકતા, એવા દીકરાઓને ત્યાં આગળ આપણે સાચવીને રાખે છે મહિપતસિંહ બાપુ. તો પછી મેં એમને રજૂઆત કરી કે મેં કીધું મહિપતસિંહ, અત્યારે સિચ્યુએશન આવી છે કે આ બાળકોને કોઈ પણ હિસાબે ઇન્ડિયા લાવવા એવી સિચ્યુએશન છે. એટલે એમને એક જ મિનિટમાં કીધું કે મને પાસપોર્ટ કોપી મોકલો, હું ટિકિટનું અરેન્જમેન્ટ કરું છું, બાકીનું બધું તમે અરેન્જમેન્ટ કરો. મને સાંજ સુધીની અંદર ઓગણીસે ઓગણીસ લોકોની ટિકિટ આવી ગઈ. એના પછી મેં મારી ટિકિટ કરી, કેમ કે હું વીસ તારીખથી ઘરે જ નહોતો ગયો. મને એ ડર હતો કે કદાચ હું આમની પાસેથી ખસકીને આ લોકો કોઈ દવા પી લીધી તો કદાચ હું વીસ મિનિટ લેટ પડ્યો હોત ને તો આજે તમે એવું જોવો છો ને એમાંથી બધે બધાના તમે ડેડ બોડી જોવો છો અહીંયા. એટલે મેં એ કન્ડિશનમાં છોકરાને રેસ્ક્યુ કર્યા છે. એટલે મહેરબાની બધાના મા બાપને કહું છું, કોઈ છોકરાને વળતા નહીં તમે કોઈ, કેમ કે આ એક માનસિક એવી તમે સમજો, જ્યારે એમને હવે જે ભાઈ છે એનું નામ પણ તુષાર છે, બાય ચાન્સ મારા નામનો જ છે, પણ હું પટેલ છું ને ભાઈ શું નામ છે એનું?
સાદી.
સાદિયા છે, તમારા નજીકમાં આડોશી પાડોશીમાં જ છે. તો કમસે કમ એને તો છેલ્લે સુધી આ છોકરાઓને એવું કીધું હતું કે જ્યારે કીધું કે ભાઈ અમારા ત્રણ દિવસ વિઝા બાકી છે, અમારે શું કરવું, તો શું કીધું હતું બેન તમને?
તમે હવે દવા પીને મરી જાઓ, અમારી પાસે કાંઈ રસ્તો નથી.
આ કોઈ માનવતા જેવી વસ્તુ વધી જ નથી. એટલે હું એવું પ્રશાસનને પણ રિક્વેસ્ટ કરું છું કે આવા લોકોને, એનો છોકરો સાયપ્રસમાં છે, ઓકે, ગ્રીન ચોનલ રેડ કોર્નરની નોટિસ કલેક્ટર સાહેબ જોડે રિક્વેસ્ટ અને તમે અરજી કરો, અહીંયાથી પેપર બનાવો, ના હોય તો મારી મને મને કહેજો, હું તમને એમ્બેસી લેવલથી તમને હેલ્પ આપીશ. આને ઇન્ડિયા બોલાવો અને આને કાયદેસર આ લોકો બાળકોને ન્યાય મળવો જોઈએ. કદાચ આ બાળકો મરી ગયા હોત તો શું સિચ્યુએશન થાત?
જે ભગવાન થયું નથી, પણ કાલ બીજા બાળકો સાથે પણ થઈ શકે છે ને આવી વસ્તુ. બીજી વસ્તુ, મારો સંદેશો દરેક વિદેશ જતા નોકરીઓ માટેનો છે કે તમે કોઈ પણ જગ્યાએ નોકરી જતા પહેલાં એક વખત ચેક કરો. તમે જતા પહેલાં તમારો પાસપોર્ટ, તમારી વિઝાની કોપી, દરેક વસ્તુનું તમારા લોકલ પોલીસ સ્ટેશનમાં જાણ કરીને જાઓ, વસ્તુની તપાસ કરો. અને કોઈ પણ કંપની વિદેશની તમને નોકરી આપે છે ને તો ક્યારે પૈસા માગતી નથી. આ એક તદ્દન ખોટી વાત છે. આ એજન્ટોએ એક પૈસા કમાવાનું એક કાંડ બનાવી દીધું છે. તો મીડિયાએ આને આગળ લાવીને ઘસફોડ કરવાનો છે. કોઈ પણ કંપની, મારી કંપની છે, મારી પણ ટ્રાવેલનું બહુ મોટું કામ છે થાઈલેન્ડમાં, પટાયા સિટી ટૂર કંપની છે. મારે સમજી લો કે આ દીકરીની જરૂર છે તો હું એને ટિકિટ પણ આપીશ, એના વિઝા પણ આપીશ, એને સેલેરી, ખાવા પીવાનું હું આપીશ. એની પાસે પૈસા લેવાનો ક્યાં સવાલ આવે છે? જે જગ્યાએ જે વ્યક્તિ પૈસા માગે છે ને એટલે સમજી લેવાનું we are fraud. એટલે ક્યારે પણ કોઈએ નોકરી માટે થઈને પૈસા દેવા નહીં. આવું કંઈ પણ વસ્તુ હોય તો પૂરતી ચેક કરવી. આપણા માટે કેટલા ગૂગલમાં પોર્ટલ્સ છે, એમ્બેસીની વેબસાઇટ છે, ના ખબર પડે તો વિદેશ મંત્રાલયમાં પણ તમે ફોન કરીને કોઈ પણ દેશના દૂતાવાસને ફોન કરીને તમારું ઓફર લેટર ચેક કરી શકો છો. નોકરી જતાં પહેલાં કોઈ પણ કંપની તમને ઓફર લેટર આપે છે, તમને કોઈ પણ ઓફર લેટર, કોઈ પણ લુભાવણી લાલચ આપે કે આટલા પૈસાની સેલરી મળશે, તમે ઓફર લેટર વગર ટુરિસ્ટ વિઝા પર ક્યારેય ના ફ્લાય કરો. હું બધાને હાથ જોડીને વિનંતી કરું છું. એવી નોબત આવશે કે જે તમારા વિદેશમાં તો ચલો બહેનોને હું મળી ગયો, હું ના મળ્યો તો આમનું શું થાત? આનો સવાલ છે કોઈની પાસે સવાલનો જવાબ? આટલા પાડોશમાં જ રહે છે, આટલા દીકરા દીકરી પાછા આવ્યા તો શું નૈતિક એમની જિમ્મેદારી નથી કે અત્યારે દીકરા દીકરીને જોવા આવે? જવાબદારી તો બનતી હતી ને, કમસે કમ કહેવા તો આવી શકતા હતા ને કે ભાઈ ચલો અમારા દીકરાથી ભૂલ, કશું ભૂલ નથી, ફ્રોડ જ છે એક નંબરનો. અમે બધી રીતે અમારી રીતે તપાસ કરી છે, એક નંબરનો ફ્રોડ છે. અને બંને એની મિલી ભગત જ છે ને, બધી ખબર છે. છોકરાના ત્રણ ત્રણ ચાર ચાર લાખ રૂપિયા લઈ લીધા છે, ચાર લાખ રૂપિયા ગરીબોના મફત થોડી આવે છે આવી રીતે. એટલે તંત્રને હવે જાગૃત થવું પડશે, મીડિયાને જાગૃત થવું પડશે, આવા ફરજી લોકોને પકડવા પડશે અને આ લોકોને ન્યાય અપાવવો બહુ જરૂરી છે હવે. બસ, જય હિન્દ, જય ભારત.
મારું નામ છે વિભૂતિ ખરા. અમે બેંકોક પટાયા સિટીમાં ગયા હતા હોટલ વર્ક માટે. ત્યાં અમને તુષાર સાદિયાએ કીધેલું હતું કે તમને હું પચાસ હજાર સેલરી આપીશ, જમવાનું આપીશ, રહેવાનું આપીશ અને તમને બધી સુવિધા આપીશ. તો અમે એવા લાલચમાં ફસાઈને બેંકોક ગયા હતા પટાઈમાં. તો ત્યાં પહોંચ્યા ને તો પહેલાં અમને એમ કીધેલું, તમે બે ત્રણ દિવસ રેસ્ટ કરો, પછી અમે તમારી વિઝા લગાડશું અને કામ કરી દઈશું. એમ કરતાં કરતાં અમને બે ત્રણ બે ત્રણ બે ત્રણ દિવસના છાસા આપીને અમને કામે ન આપ્યું અને એમને બેસાડી રાખ્યા. પછી અમારા વિઝા પૂરા થવાના હતા, એમાં બે પાંચ દિવસ બાકી હતા, ત્યારે અમે છેલ્લો ફોન એટલે કરેલો કે ભાઈ તુષાર, અમારું વિઝા પૂરા થવાના છે તો તું અમને વિઝા લગાડી દે, કામે ચડાવી દે, કાં તો અમારી ઘરની ટિકિટ કરાવી દે ઇન્ડિયાની. તો એને એમ કીધું કે તમારા વિઝા પણ નહીં કરી દઉં અને તમારી ટિકિટ પણ કંઈ નહીં કરાવી દઉં અને તમારા પૈસા પણ નહીં આપું, તમારથી જે થાય કરી લેજો. અને તો અમે એમ કીધું કે ભાઈ, તો અમારે અમારે મરવા સિવાય કંઈ બીજો રસ્તો નથી, અમે કેમ કે અમે ઘરથી કંઈ નથી કરી શકતા અને અમારા ઘરની પરિસ્થિતિ એટલી સારી નથી કે અમે ત્યાંથી પણ પૈસા મંગાવી શકીએ. તો એને કીધું કે તો હું જ તમને દવાની શીશીના પૈસા આપું બધાને, તમે ત્યાં જ દવાની શીશી પીને મરી જાઓ. પછી અમારી હાલત એકદમ ખરાબ થઈ ગઈ. અમારું બુકિંગ પણ લઈ લીધું અને ચાર પાંચ દિવસ અમે રોડ પર રહેતા હતા. તેમાં જ અમારો સંપર્ક તુષારભાઈને અને કમલભાઈને થયો. તે બાદ એ અમારા રેસ્ક્યુ કરાવવા આવ્યા. પછી રેસ્ક્યુ કરીને બધું પ્રશાસનને સોંપ્યું.
નામ સુજાતા છે. અમે ધન હોટલ બુકિંગ જડી લીધું અમારું. અમારા ફોન એના ફોન સ્વિચ ઓફ કરી દીધા. અમે ફોને અમે કરી ના શકીએ, એને સંપર્ક ના રહી. અમને દવાની શીશીનું પૈસા નાખવાનું કહી અને તમારે મરી જવું હોય તો પણ છૂટ છે, બાકી હવે હું કંઈ કરી દેવાનો નથી. તો અમે રોડ ઉપર બે ચાર દિવસથી રખડતા થઈ ગયા અને અમારી પાસે પૈસા, અમે પાણીની બોટલ પણ લઈને ના પી શકીએ એવી અમારી પરિસ્થિતિ હતી. કેમ કે અમારી પાસે પૈસા નહીં રહે તો અમે શું કરીએ? તો અમે રોડ ઉપર રહેતા હતા, રખડતા ફફડતા, ખાવાના કંઈ અમારી કંઈ પરિસ્થિતિ નથી. ત્યારબાદ અમારો તુષારભાઈ હારે સંપર્ક થયો. તુષારભાઈ આવ્યા, ગણતરી કલાકમાં અમારું રેસ્ક્યુ કરી અમને ઘરે લઈ જાય, અમારી હોટલ બુકિંગ કરાવી, હોટલમાં લઈ જમવાની રહેવાની બધી સગવડ કરી. અને તુષારભાઈને એવું કે આ લોકો કંઈક કરી જશે, કેમ કે અમારા પાસે કંઈ રસ્તો જ નહોતો મરવા સિવાય. અમે કઈ પોઝિશનમાં અહીંયા ઇન્ડિયા પાછા આવીએ? કેમ કે પાછા પૈસાનું બધું તો કઈ કઈ રીતના ઘરની પરિસ્થિતિ જોઈને અમે આવીએ. એટલે તુષારભાઈને એમ કે આમાંથી કોઈ પણ પાછો આપઘાત કરી જાય તો તુષારભાઈ અમારા જોડે વીસ તારીખ દીના અમારા સાથે જ છે ને અત્યારે હાલ અમારા વતન પર અમારી સાથે જ છે. ત્યારબાદ એ બધું કરી અને અમારી ટિકિટની વ્યવસ્થા કરવામાં આવી. તુષારભાઈએ મહેનત કરી અને મહિપતસિંહ બાપુ હારે વાત કરી અને કીધું કે આ લોકો આવી રીતના છે, આની વિઝા પૂરી, ટુરિસ્ટ વિઝા હતી, ટુરિસ્ટ વિઝામાં પાંચ દિવસ બાકી છે, આનું પૂરું થઈ જશે તો તમે કંઈક કરો. તો મહિપતસિંહ બાપુએ અમારી ગણતરીની જ કલાકમાં અમારી ટિકિટ કરી અને અમારે બધું સેટલમેન્ટ કરી અને અમને બધું કરી આપ્યું છે. તો અમારો મીડિયાને અને પ્રશાસનને એ જ સવાલ છે કે આ બધા એટલો લોકો અમારો કરી શકે છે તો તમે બધા કરો છો શું?
અમને ન્યાય.
તમે સહી સલામત આવી ગયા, કેવી ફિલિંગ થાય છે હવે તમને?
અમને એવી ફિલિંગ થાય છે બસ અમારું વતન, અમારા મા બાપ બધાએ અમને જોઈ ગયા તો અમને સારું જ થતું હોય ને.
મારું નામ જાડેજા હાજા છે. તુષાર સાદિયાએ વધીને અમને બોલાવી અને પચાસ પચાસ હજાર સેલેરીનું કહેલું હોટલના વર્ક માટે, અને બધી પાસેથી ત્રણ ત્રણ ચાર ચાર લાખ જેમ તેમ લીધા છે. બધી પાસે પૈસા ઓનલાઈન કેશ બધી રીતે જેમ તેમ પૈસા લીધા છે. અને બીજા લોકો પાસે જે સાયપ્રસ વાયપ્રસ મોકલવાના છે તેમાં પણ અમને ઇન્વોલ્વ કરી અને અમારી પાસે પૈસા લેવડાવ્યા છે, અને એમાં પણ અમને કેસમાં ઇન્વોલ્વ કર્યા છે. અને અમને ત્યાં બધીને પતાયામાં બોલાવી અને હોટલનું બુકિંગ આપતો હતો. એવું અમારા સાથે ઘણા ટાઈમ સુધી ચાલ્યું, બે મહિના સુધી આડેગાળે. પછી અમને તેમાંથી બુકિંગ પણ આપવાનું બંધ કરી દીધું અને લાસ્ટમાં ફોન ઉપાડવાનું પણ બંધ કરી દીધું. અને લાસ્ટમાં બધાની હાલત સાવ ગંભીર થઈ ગઈ હતી, બધા રસ્તા ઉપર રહેતા હતા.
ત્યારે તુષારભાઈ અને કમલભાઈનો સંપર્ક થયો, નકર બાકી તો આ બધા છોકરા છોકરીઓ બધા દવા પીવાના ઈરાદે આવી ગયા, પોગી ગયા હતા. અને જો તુષારભાઈ અને કમલભાઈ ના આવ્યા હોત તો અમે પાછા ક્યારેય ઘરે આવત નહીં એવી સ્થિતિ થઈ ગઈ હતી અમારી. અને એવી સ્થિતિમાંથી અમને તુષારભાઈ અને કમલભાઈએ બહાર કાઢ્યા છે. જેણીએ તુષારભાઈએ મહિપાલસિંહને બાપુને વિનંતી કરી અને અમારી ટિકિટ કરાવી અને અમને સહી સલામત ઘેરે પહોંચાડ્યા, એના માટે એમનો ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ એમનો.
મોકલવા વાળો જે છે તુષાર, એને કોણ છે?
એ કોણ હતો ને કેવી રીતે
એ
એ લાવો
તમે?
એ એ એ તુષાર મારા ભેગો ભણતો હતો.
બોલી દો.
એનીએ મને કીધું કે તું અમે બધા જાઓ, બધા જઈએ તો પૈસા ભરીને તમે બધા બેંકોક જાઓ, તમને સેલેરી અપાવીશ પચાસ પચાસ હજાર અને તમને કામ અપાવીશ અને તમને સારા સેલેરી અપાવીશ અને તમારું ફ્યુચર બનાવીશ ને એવા એવા અમને સપના દેખાડી અને બધીને પતાયા મોકલેલા પૈસા ભરાવીને. પછી એની ઊંચા હાથ કરી દીધા લાસ્ટમાં કે હવે તમારે જે કરવું હોય કરો, મારી પાસે કોઈ તમારા થઈ તમારી કોઈ સહાય થાય એવું છે નહીં, તમારે જે કરવું હોય કરો હવે. પછી ત્યારે બધી પાસે કોઈ ઉપાય હતો નહીં, કેમ કે બધા એટલા એટલા પૈસા ભરીને આવ્યા હતા અને ઘરથી કોઈ ટિકિટ કરાવી દે એવા એટલા કોઈ કેપેબલ હતા નહીં કોઈનું ફેમિલી. અને ત્યાંથી પછી બધાય મરવાનો વિચાર કરતા હતા. ત્યાંથી અમને તુષારભાઈ અને તેમની ટીમે બે community Indian community of Pattaya, જેમણે અમારી મદદ કરી અને અમારી ટિકિટો કરાવી અને અમને બે ત્રણ ત્રણ દિવસ ત્યાં રહેવાની અને જમવાની સગવડ પૂરી પાડી અને પછી અમને રિસીવ કરી અને ઇન્ડિયા પાછા આજ લઈ આવ્યા છે. એના માટે એનો ધન્યવાદ તુષારભાઈનો.
બીજું કયું ફ્રોડ બીજું કયા ફ્રોડમાં છે?
બીજા ફ્રોડમાં સાયપ્રસ જવા માટે એની એક છોકરાને કીધેલું કે તને સાયપ્રસ આઠ લાખમાં મોકલવામાં આવશે. એમાં બે લાખ એની કેશ ઓનલાઈન લઈ લીધા અને બાકીના કેશ પૈસા અમારી પાસે લેવડાવી અને અમારા પૈસા ભેગા દિલ્હી દેવાનું કીધું એનીએ એના કોઈ ફ્રેન્ડને. એને હવે પૈસા અમે પુગાડેલા, જેમાં અમારું નામ છે, કેમ કે ઓલા ભાઈએ અમને પૈસા આપ્યા છે, એવા બીજા કેસમાં પણ અમને ઇન્વોલ્વ કર્યા છે અને અમારી ઉપર દોષ નાખ્યો છે અને અમને એમાં સાલવવાનું કર્યું છે, અમારી ઉપર આવો આવા પ્રયત્નો કર્યા છે અને અમને પણ ખુદને પણ એમાં હેરાન કર્યા છે. આવું બધું એની અમારી સાથે કર્યું છે. એના માટે હું કહેવા માગું છું કે અમને ન્યાય મળવો જોઈએ બધીને.
કેટલા પૈસા એક એક વ્યક્તિએ આપ્યા છે?
એક એક વ્યક્તિ વ્યક્તિએ ત્રણ ત્રણ ચાર ચાર લાખ જેવા, કોઈનું કંઈ ફિક્સ નહીં, બધું પાસે જેમ તેમ પૈસા લીધા છે. જેની જેટલા સેટ થયો એટલામાં, જેમ જેમ કે કોઈ પાંચ આપ્યા છે, કોઈ ચાર આપ્યા છે, કોઈ ત્રણ આપ્યા છે, જેમ જેના મન ફાવે એમ તેમ પૈસા લીધા છે બધીના. અને બધીને ત્યાં ફ્રોડ ફ્રોડ કર્યો છે બધી ઉપર, કોઈને પૈસા આપવાના નથી એવી રીતે પણ પાછું કહી દીધું હોય એની કે કોઈને કંઈ રૂપિયા મળશે નહીં, તમારે ઘરે જવું હોય તો ઠીક છે અને તમારે ના જવું હોય તો ઠીક છે અને મરી જવું હોય તો ઠીક છે. બધી જાતની એની છૂટ આપી દીધી હતી ત્યાં અમે. અને બીજો મરવા સિવાય કોઈ ઓગણીસો ઓગણીસ પાસે કોઈ પણ રસ્તો હતો નહીં. એવા એવા એની અમારી ઉપર ઇન્જામ જલીલ કર્યા છે અમને, એવી રીતે એવી રીતે અમને મુશ્કેલીમાં નાખ્યા છે.
તમે નવી જનરેશન જે જવા માગે છે એને શું કહેશો?
નવી જનરેશન જવા માંગતી હોય તો આવા કેસમાં ના જવું. તમારે પહેલાં તમારું બધું સિક્યોર કરવું, બધી ચેકિંગ કરવી પહેલાં વિઝાની, ઓફર લેટરની, એ પછી જ તમારે નિર્ણય ભરવો. નકર આજે જે અમારી હાલત છે એ જ તમારી હાલત કાલે થશે અને એના માટે કોણ જવાબદાર થશે એ હવે તમે જોજો, કેમ કે અમે જો આ વખતે હલવાઈ ગયા છે, આમાં બહુ જવાબદાર અમારા ઉપર આ જવાબદારી હતી એટલી ઘરની હાથે, તોય પણ અમે પાછા વધારે ઘૂસી ગયા છે. એવી એવી અમારી સિચ્યુએશન, કેમ કે ઘણા લોકો આમાં ઓગણીસમાંથી ઘણા દાગીના મૂકીને પૈસા લીધા છે, ઘણા વ્યાજે પૈસા લીધા છે દસ ટકા લેખે, એવી એવી રીતે બધા સિચ્યુએશનમાં પૈસા લીધા છે. અને પાછા એક તો ત્યાંથી આવવાની પાછી ઘરે પોઝિશન ના હોય તો માણસ દવા ના પીને કરે શું? કયો તમે કયો કે દવા ના પી તો માણસ આવી પોઝિશનમાં કરે શું? આવી આવી સિચ્યુએશનમાંથી આજે અમે નીકળી અને તુષારભાઈ અમને અહીં ઘરે પુગાડ્યા છે, એના માટે એનો ખૂબ ખૂબ આભાર.
તુષારભાઈ પટેલ કયો?
તુષારભાઈ પટેલ.
મારું ચેતન નારાયણ સાવડા નામ છે. તુષાર સાદિયા કરીને કોઈ છે, એ મારો રિશ્તેદાર હતો. એ લોકોએ મને એવું કીધું કે કાકા, મેં અહીંયા હોટલ કરી, મારો રિશ્તેદારમાં ભત્રીજો થાય અને પાંચ લોકો તું મોકલ. એટલે મેં પાંચ લોકોને મોકલ્યા. પછી બીજા બારથી તેર જણાને એ લોકોએ એની રીતે બોલાવ્યા અને ત્યાં બોલાવ્યા પછી આ બધી ફ્રોડ થયું. એ ફ્રોડ થયા પછી મને સતત એના ફોનો ચાલુ હતા. પછી મને તેર તારીખ પછી એનો ફોન બંધ થઈ ગયો. મેં કીધું કે તુષાર, તે આ બધું ખોટું કર્યું અને તું આમાં ક્યાંય ન હોય તો તું મને કહી દે, તો અમે અમારી રીતે રસ્તો કરીએ. તો અહીંયા શેઠ સુધી અમને ના જ પાડી કે નહીં કાકા, તમે કોઈ ચિંતા કરોમાં, એનું બધી વ્યવસ્થા થઈ જશે, જમવા, રહેવા, ખાવાની, એની વિઝા બે વર્ષની હું લગાડી દઈ. એ છતાંય કંઈ ન થયું. અને અત્યારે તુષારભાઈ પટેલ, પછી આપણા ઇન્ડિયા કમ્યુનિટીના જેટલા અહીંયા મેમ્બરો હતા એ બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આ ઓગણી ઓગણી જણાને સહી સલામત અહીંયા લઈ આવ્યા. પછી ઓલું આપણું કયું ભાઈ ટ્રસ્ટ,
મહિપતસિંહ ફાઉન્ડેશન.
મહિપતસિંહ ફાઉન્ડેશન ગ્રુપનો ખૂબ ખૂબ આભાર કે એ લોકોએ ઓગણી ઓગણી જણાની ટિકિટ કરી દીધી. આપણું પ્રશાસન બહુ જબરું છે, એ છતાંય બધીના ફોનો આવતા હતા, પણ કોઈએ આગળ આવીને એમ ન કીધું કે હું એમની ટિકિટ કરી દઉં. આપણા ધારાસભ્યશ્રી હતા, પછી આપણી ગવર્મેન્ટ હતી, એ કોઈએ કોઈ પણ આગળ આવીને એમ ન કીધું. અને આ મહિપતસિંહ જાડેજાનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ આ ઓગણીસ જણાની ટિકિટ કરી દીધી અને સહી મહિપતસિંહ ચૌહાણ, એનો ખૂબ ખૂબ ધન્યવાદ કે એ લોકો આ બધા ઓગણીસ જણાને સહી સલામત પુગાડી દીધા.
ચૌહાણ, મહિપતસિંહ ચૌહાણ.
અને તુષાર સાદિયાજી છે એ અમારો રિશ્તેદાર જ છે, પણ હવે એની ઉપર કયું થયું, શું ન થયું એ કંઈ ખબર નથી. પણ અમે બધા તુષારને જોઈને ગયા હતા. અને આ તમારા મીડિયા રિપોર્ટરનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે આ બધી અમારું સોશિયલ મીડિયામાં બધી જગ્યાએ દીધું અને આ બધા સહી સલામત પૂગ્યા, એની માટે ખૂબ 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 ધન્યવાદ.
વસ્તુમાંથી એક વસ્તુ જીવવા શીખવા મળે છે કે તમે કોઈ પર ભરોસો ના કરો. અને આજે આ દીકરા દીકરી સાથે જે ફ્રોડ થયું છે ને, એનો હંડ્રેડ પર્સન્ટ ન્યાય મળવો જોઈએ. બીજું, આવતીકાલે હું આમની ફરિયાદમાં લખાવા જવાનો છું અને બધાને પોલીસ સ્ટેશનમાં જે ત્યાંના ફરિયાદના કોપી લઈને આવ્યો છું એ પોલીસ સ્ટેશનમાં હું રજૂઆત કરવાનો છું. રજૂઆત સાથે હું આમનો આઈ વિટનેસ છું, તો આઈ વિટનેસ તરીકે આ કેસમાં હું હાજર રહીશ. જરૂર પડશે તો હું બેંકોકથી પોરબંદર કોર્ટમાં જ્યારે પણ તારીખ હશે આ લોકોને સજા આપવા માટે જરૂરથી આવીશ. અને મારો એક જ ઈરાદો છે કે આને કોઈ પણ સંજોગોમાં અહીંયા લાવવામાં આવે અને આને હ્યુમન ટ્રાફિકિંગ મર્ડર માટે, હાફ મર્ડરમાં ઉશ્કેરાવા માટે અને આ બાળકોનું ચીટિંગ કરવા માટે ફ્રોડ, આ ગ્રુપ પ્લાનિંગ, આ બધી કલમોના આધારે આને પૂરેપૂરી સજા થવી જોઈએ. કેમ કે એના મામાએ અમને રજૂઆત કરી, મેં એમને એટલું કીધું હતું એમના પરિવાર માટે શું તમે બે લાખ રૂપિયા આગા પાછા કરીને દીકરાઓ માટે ટિકિટ નથી આપી શકતા? અમે એટલે દૂરથી ચાર ચાર પાંચ પાંચ છ છ લાખ રૂપિયા ખર્ચીને આવી શકીએ છીએ, એમને મૂકી શકીએ છીએ, તો શું એમના પરિવારવાળા, એમનો દીકરો આવું કરે છે ભાણિયો, તો એના મામા અમારા સાથે સંપર્કમાં હતા, અમને પણ એ વાર્તાઓ કરતા હતા. એટલે એની વાત ઉપરથી જ એવી આ છે કે આ બધું ફ્રોડ છે. એટલે મારો તો કહેવાનો ઈરાદો એવો છે કે જો એક ઇન્સાનિયત માણસમાં જીવતી હોય ને તો લોકો લાખો લાખો દીકરીના કન્યાદાન કરતા હોય છે, તો શું આવી દીકરીઓને મરવા માટે છોડી દેવું આ કોઈ એક સારી વસ્તુ નથી એમ. એટલે મારી તો એક એવી પ્રશાસનને અને બધાને વિનંતી છે. અને બીજી કાલ ખાસ એ વિનંતી કરવાનું હતું, જે જે દીકરા દીકરીએ વ્યાજ ઉપર પૈસા લીધા છે અને પ્રશાસને વ્યાજવાળા વ્યક્તિને બોલાવીને વ્યાજ માફ કરાવે, દીકરા દીકરી ધીરે કામ કરીને પૈસા પાછા ચૂકવશે. તકલીફ પડશે તો હું થોડી મદદ પણ કરીશ, પણ વ્યાજ માફ કરાવે હું વિનંતી કરું છું.